યાદ રાખજો, આ સંતો શું કહે છે? સોહમ બોલે છે. આ તમે તેમ કહો છો હું બોલું છું. તમે કહો છો એ સાચું, કે આ સંતો કહે છે એ સાચું? નવ દરવાજા બધાને ખબર ના હોય તો આજ ગણાવી દઉં. એક ગુદા, એક લિંગ, નાભી, મોઢું, બે નાક, બે આંખો અને બે કાન. નવ દરવાજા પૂરા થયા. અને દસમો દરવાજો છે ને, એ દસમો દરવાજો સદગુરુ સિવાય કોઈ બતાવી શકતું નથી અને સદગુરુ સિવાય કોઈ ખોલી શકતું નથી. પણ કોઈને વહેમ હોય કે દસમો દરવાજો એ તાળવું છે તો એ ભૂલી જાય. નહીં કહેતા કે છોકરું નાનું હોય એટલે હું આ કણ હાલે કરે ચોપડી અને એ થઈ જીવ જાય છે. આ વાતો બધી અધર જવા દો. એ તો જવાની દરવાજો હોય ને સાહેબ, તમારા ઘરનો દરવાજો તમે જોયો છે? દરવાજો હોય તો કમાર હોય, દરવાજો હોય તો ઉપર તોરણ હોય, દરવાજો હોય ને એ કણ બે ગોખલા મૂકેલા હોય, બે દીવા કરવાના. હું કણ આવું છે બસ તાણ એટલા સમજી દો. કોઈ કે એટલે આપણે મોની નહીં લેવાનું, આપણે પોતાને એની ગમ પડવી જોઈએ. દસમા દરવાજામાંથી ઈશ્વરે દેખાય છે અને દસમા દરવાજામાંથી માયા પણ દેખાય છે. અને દસમા દરવાજાની જ કરામત છે. એને 11મી ઇન્દ્રિય કીધેલી છે. અને ત્યાંથી જ આ જીવ આવે ને જાય, બીજો કોઈ જગ્યાએથી આવે નહીં, જાય નહીં. અંગ્રેજીમાં કહેવાય છે first impression is a last impression. જો પહેલાથી આવે છે તો જ છેલ્લા દાડે ઈથી જાય છે. પણ આ અજ્ઞાની જીવને અંધારામાં ઊંઘેલો છે, એને ખબર નથી. એને તો ફક્ત જન્મ લીધો, મોટા થયા. આ માણસ જન્મનો સાચો મર્મ સમજાઈ ઈશ્વરનું ઘર ઓળખાઈ.
રામ ચાલા થઈએ.
ફૂલબાલ દેખ માં, ફૂલબાલ સી માલી.
મોતને મારજો દરિયો નાખ્યો છે હો ડોળી. મોય તીરથ લીધું છે પોણી. દાસ રે લીધા ના હો સ્વામી. એનો વર્તે છે અંતર્યા. અને ચારે તો લડાઈ કરી છે, દેશ ફરી પરદેશ ફરી સંતના ઘણા સગાળ. જય હો મહારાજ. સંતના ઘણા સગાળ, પણ જેને લીધા મારા નેણ ખરે એવા સંતોના પડ્યા છે. અને ત્યારે શંકર મહારાજે હંસા નેણ રે નેના.
લડો હવે નીકળી જ. લડો, અમે નીકળી. લડો શંકરદા, લડો. બૂટ લાયા તા, બૂટ લાયા.